તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારામાં સારું લાગ્યું. આ દસ દિવસ થયા પણ આમાં નવો છોડવો એ કોઈ હુકાણો નથી.
માત્ર સાડા ચારસો રૂપિયામાં તમારે અઢી વીઘા કવર કરી લે એ પણ. એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હું છું લાલકિયા સાગર અને આપણી યુટ્યુબ ચેનલ એટલે એસજે ફાર્મિંગ લાઈફમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચણાનું ફિલ્ડમાં ઊભા છે અને તમને ખબર જ પડી ગઈ છે આપણે કયા બાબત પર વાત કરવાના છે. તો ખાસ કરીને આપણે આજે વાત કરવાના છે શિયાળુ પાક, એટલે શિયાળુ પાકમાં ચણા, ધાણા, જીરું, લસણ, ડુંગળી કોઈ પણ પાક હોય, પણ ખાસ કરીને અત્યારે આપણા સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને આપણા જામકંડોરણા એરિયામાં ચણાનું વાવેતર ખૂબ પુષ્કળ પ્રમાણમાં થયું છે. ત્યારે જો ચણાનું વાવેતર થતું હોય એટલે તમને ખબર જ છે કે માથાનો દુખાવો સમાન એટલે કે સુકારો એ પણ આવતો જ હોય, અને ખાસ કરીને ચણામાં તો વધુ આવે. અને ત્યાર પછી આપણે જીરું વાવી, ધાણા વાવી, કોઈ પણ પાક આપણે શિયાળુ પાકનું વાવેતર કરીએ એટલે સુકારાનો પ્રશ્ન તો આપણે જોવા મળતો હોય. જો ખેડૂત મિત્રો તમે એમાં કંટ્રોલ કરી લેશો તો સારું ઉત્પાદન પણ મેળવશો. તો ખાસ એવી જ વાત આજે આપણે કરવાના છે અને આપણી જોડે ખેડૂત પણ છે અને આપણા હાથમાં ખેડૂતને જોયું હશે જો ચણામાં સુકારો છે અને ઓલરેડી એને સુકાઈ ગયા છે. ત્યાર પછી એનો મને મેસેજ આવ્યો હતો કે ભાઈ આપણે આમાં શું કરવું જોઈએ, તેને આપણે એક પ્રોડક્ટ સજેસ્ટ કરી હતી જેનું રિવ્યુ આજે આપણે કરવાના છે અને ખેડૂત મુખ્ય સાંભળવાના છે કે એના રિઝલ્ટ કેવા છે. તો ખાસ કરીને વિડીયો છેલ્લે સુધી જોજો. આપણી ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમે કયા પાકનું વાવેતર કર્યું છે. તો સૌપ્રથમ આપણું નામ જણાવી દેશો.
કેતનભાઈ.
બરાબર. હવે આપણે કયા ગામમાં ઊભા છીએ?
બંધિયા.
બરાબર. હવે આ ચણા છે, આપણે કેટલા વીઘાનું વાવેતર કર્યું હતું?
આ દોઢ વીઘાનું વાવેતર છે અને વીસ દિવસ થયા છે વાવેતર કર્યું.
બરાબર. આમાં પટનો ઉપયોગ કર્યો હતો?
ના ના, પટનો ઉપયોગ નતો કર્યો, એમને વાવી જ દીધા હતા.
બરાબર. ઉગ્યા પછી તમને શું તકલીફ પડી હતી આમાં?
આમાં સફેદ ફૂગ હતી એટલે સુકાતા હતા સીણા ક્યાંક ક્યાંક.
બરાબર. તો ત્યાર પછી આપણે શેનો ઉપયોગ કર્યો જેનાથી આપને કંટ્રોલ મળ્યો?
આમાં અમે આ રિઝલ્ટ સારામાં સારું લાગ્યું.
તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
આ દસ દિવસ થયા પણ આમાં નવો છોડવો એ કોઈ હુકાણો નથી.
જો ખેડૂત મિત્રો, આ ખેડૂતે એક ખેડૂત મિત્રો આને સુકારાનો પ્રશ્ન હતો એટલે આપણે એને બેક્ટો ફાર્મ કંપનીનું ગોલ્ડ માઇનર જે ફોસ્ફેટ સોલ્યુબલ ફંગીસાઇડ છે તેમનો ઉપયોગ કરવાની આપણે એને ભલામણ કરી હતી. તો ખેડૂત મિત્રો, આપણે આમનો ઉપયોગ તમને કરવાનું કીધું તો કઈ જગ્યાએથી લીધું હતું આપણે?
આ કૃષિધન એગ્રોમાંથી લીધેલ છે.
બરાબર. જામકંડોરણા કૃષિધન એગ્રો સેન્ટરમાંથી અમને આ પેકેટ લીધું હતું. હવે તમે આનો યુઝ કેવી રીતે કર્યો હતો?
અને એક કિલો ગરમાં પલાળી દીધું, ચોવીસ કલાક પલાળીને પછી પિયતમાં આપેલ છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, આ જો તમે વસ્તુ વાપરવી તો ખાસ ભલામણ એ છે કે આની સાથે તમારે હજી અન્ય ફંગીસાઇડ કંઈ વાપરવાનું નથી, એટલે કે ફૂગનાશક કોઈ પણ વાપરવાનું તો નથી, અથવા ખાતર જે આપણે હોય એની આડે પણ આ હાલે, પણ જો એમાં આપણે સલ્ફર બેઝ જે આવે ને ખાતર એનો ઉપયોગ નથી કરવાનો. બાકી બધા જોડે આ ચાલશે, પણ ફક્ત ફૂગનાશક અને સલ્ફર એ બે વસ્તુ સાથે આને વાપરવાનું નથી. હવે તમે બુદ્ધિ બુદ્ધિનો ઉપયોગ કરી અને બધા ચણા છે ને ભેગા કરી લીધા, ત્યાર પછી આમાં ક્યાંય નવો છોડવો જોવા મળ્યો નથી. અને ખાસ કરીને આમાં ફોસ્ફેટ સોલ્યુબલ જે છે ફંગીસાઇડ, એના કારણે ફોસ્ફરસ પણ છોડને પૂરું પાડે છે. એટલે આનાથી એક વખત આ ગ્રીનરી પણ એવી સારી છે અને જે આની ફૂટ કહેવાય ને એ ફૂટ પણ સારી નીકળી છે. તો શું કહેશો આપણા ખેડૂત, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકાય કે આ ઉપયોગ કરી શકાય?
હા, ફૂગનાશક હા, આમાં સારું કામ કરે છે સફેદ ફૂગમાં. આ ગોલ્ડ માઇનર ગોલ્ડ માઇનર પાયા જેવું છે.
તો ખેડૂત મિત્રો, જો તમે જીરાનું વાવેતર કર્યું હોય, ચણાનું વાવેતર કર્યું હોય, ધાણાનું વાવેતર કર્યું હોય, સુકારા માટે તમારે આગોતરા પગલાં લેવા હોય તો પણ ચાલશે અને જો આવી ગયું હોય તો પણ ચાલશે. તમારે આને પાંચસો ગ્રામ અઢી વીઘા લેખે વાપરવાનું છે. આપણે કોઈ એડવર્ટાઈઝ, કોઈ પ્રમોશન કે કંઈ કરતા નહીં, ફક્ત આ ખેડૂતોની માહિતી માટે વિડીયો બનાવેલ છે, એ ખાસ નોંધ લેજો. જે કંપનીનું નામ છે એ છે બેક્ટો ફાર્મ કંપની, ગોલ્ડ માઇનર તેમનું નામ છે. અને નજીવા ખર્ચમાં માત્ર સાડા ચારસો રૂપિયામાં તમારે અઢી વીઘા કવર કરી લે, એ પણ સારું કહેવાય. અને એક કિલો ગોળનો ઉપયોગ આપણે કરી અને જો તમે બાર કલાક પલળવા દેહો પછી એને પાઈ દેહો તો ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. ખેડૂત મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.